હેપી ન્યૂ યર મિત્રો. આજે 1/1/25. આમ તો ગતકાલે આપણે એટલે કે 2024માં મળ્યા હતા અને આ નવું વર્ષ ચાલુ થયું છે એટલે 2025માં આપણે મળી રહ્યા છીએ. ખાસ તો આપણે ગતકાલે રાત્રે અલગ અલગ વિસ્તારોમાંથી લાઈવ જે પોલીસનું નાઇટ કોમ્બિંગ ચાલી રહ્યું હતું, જે વિસ્તારોમાં નશામાં હોય તેવા વ્યક્તિઓને પકડી પાડવા માટે. આ દરમિયાન હળવદ પોલીસે ખૂબ ઉમદા કામગીરી કરી છે. આમ તો ઘણા બધા લોકો સામે કામગીરી થઈ છે અને ઘણા બધા લોકો આ લાઈવના માધ્યમથી છટકી પણ ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી ઉત્તમ થઈ છે અને ઘણા બધા ગુના નોંધાયા છે. અને સાથે જ અમે જ્યારે પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહ્યું હતું, બ્રેથ એનાલાઇઝરથી જે જે વ્યક્તિઓને ચકાસણી કરવામાં આવી હતી તેમાંથી 3-4 ઈસમો અમે પોતે પણ જોયા હતા કે જે નશાની હાલતમાં હોય ને તેઓને પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા હતા અને તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ છે. પરંતુ આપણા મિત્રો એવા શિક્ષકની વાત કરવી છે. આમ તો શિક્ષકને આપણે ગુરુ કહીએ છીએ અને ગુરુનું સ્થાન માતા પિતા પછી, આમ તો માતા પિતા કરતાં પણ ઉચ્ચ સ્થાન ધરાવે છે. કારણ કે કૃષ્ણ અને સુદામાની આપણે જ્યારે વાત કરીએ ત્યારે જે એમના ગુરુ હતા સાંદીપની, તેમને જે એવા અલગ અલગ ઋષિમુનિઓ છે અને જેને આપણે ગુરુનો દરજ્જો આપ્યો છે અને ગુરુનું સ્થાન સૌથી ઊંચું છે. આમ તો માતા પિતાનું પણ સ્થાન ઊંચું જ છે, પરંતુ ગુરુનું સ્થાન પણ સૌથી ઊંચું છે, કારણ કે તેઓ જ્ઞાન આપે છે અને જ્ઞાન થકી જ આપણે સર્વે બધા કોઈને કોઈ વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. કારણ કે જ્ઞાન હોય, ઘણા બધા મિત્રો જ્ઞાન થકી જ નોકરીએ લાગતા હોય છે, તેનાથી ડિગ્રી મેળવી અને આગળ વધતા હોય છે, બિઝનેસમાં વધતા હોય છે, અલગ અલગ પ્રકારે જ્ઞાન કામ આવતું હોય છે. એટલે ગુરુનું સ્થાન સૌથી ઊંચું છે. પરંતુ આ ગુરુ નશાની હાલતમાં પકડાઈ જાય તો? એટલે ગતકાલે આવો બનાવ સામે બન્યો છે. કારણ કે હળવદ શહેરની સરા ચોકડીએ જ્યારે હળવદ પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝરથી અલગ અલગ વ્યક્તિઓને જે નશાની હાલતમાં છે કે કેમ તેની ચકાસણી થઈ રહી હતી, તે દરમિયાન એક શિક્ષક જે આમ તો સવારથી જ ભલામણના ફોન આવી રહ્યા છે, એટલે ભલામણ આવે છે એટલે જ અમને એવું થયું કે આ જે મહાશય છે તેમને બજારમાં લઈ જવા જોઈએ. કારણ કે ભલામણ આવે ને એટલે એ ક્યાંક ને ક્યાંક એવું સમજે છે કે પત્રકાર મિત્રોને ભલામણ કરી દઈએ એટલે સમાચાર ન આવે. પરંતુ અમે એ નથી, અમે ભલામણ આવે એટલે સમાચાર બનાવી છે. એટલે ખાસ તો અમે ભલામણ લઈને જ સમાચાર બનાવ્યો છે. એટલે અગાઉ જેને ભલામણ કરી હોય એના માટે પણ આ સંદેશો છે કે આ જે આ ભલામણ છે તેને લઈને જ અત્યારે આપણે લાઈવ છીએ. અને જે શિક્ષક પકડાય છે તે શિક્ષકનું નામ અત્યારે આપણે જણાવવાના છીએ. આમ તો ઘણા બધા મિત્રો પણ ઝડપાયા છે, દેશી દારૂ પીધેલા હોય કે અન્ય કોઈ કામ નશામાં હતા, ટૂંકમાં આપણે જે પણ નશો કરતા હોય, દેશી દારૂ હોય, અંગ્રેજી દારૂ હોય, બિયર હોય કે પછી ગાંજો પીતા હોય કે બીડી પીતા હોય, ગમે તે ટૂંકમાં નશાની હાલતમાં ઝડપાયા છે અને આ તમામ સામે કાર્યવાહી થઈ છે. 11 લોકો નશાની હાલતમાં હતા, સાથે 4 અલગ અલગ દરોડા પાડવામાં આવ્યા છે અને ત્યાંથી બિયરના ટીન હોય, અંગ્રેજી દારૂનો જથ્થો હોય કે પછી દેશી દારૂ હોય, આ તમામ પકડાયા છે. અને 15 જેટલી નોંધપાત્ર ગુનાઓ ફક્ત ને ફક્ત 24 કલાકની અંદર નોંધાયા છે. એટલે હળવદનો ઇતિહાસમાં પણ ઘણી મોટી આ કહી શકાય, કારણ કે અગાઉ પણ જ્યારે આવી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી ત્યારે પણ આ જ રીતે 10થી વધુ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. જે વહેલી સવારે પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવી હતી અને સમગ્ર જિલ્લામાં ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, ત્યારે પણ ઘણા બધા આવા દેશી અને વિદેશી અને ખાસ તો જે નામચીન બુટલેગરો હોય, જે પાસા તળે ગયા હોય અથવા જેનું નામ નામચીન હોય તેવા બુટલેગરોને ત્યાં દરોડા કરવામાં આવ્યા હતા અને મોટી માત્રામાં જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો અને તમામ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. હજી આ તમામ કામગીરી ચાલી પણ રહી છે. સાથે જ હળવદ પોલીસ દ્વારા જે ગતકાલે રાત્રે જે અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી કરવામાં આવી હતી અને કોની કોની સામે રાત્રે ગુના દાખલ થયા છે તેની એક વખત વિગતવાર ચર્ચા કરી લઈએ. તો જે રાત્રે આખો વિષય બન્યો છે તેની, તો નકશામાં ચકચૂર થયેલા જે વ્યક્તિઓ છે, આમ તો 11 જેટલા વ્યક્તિઓ સામે ગતકાલે રાત્રે એટલે કે 31stની ઉજવણી કરવા નીકળ્યા હતા અને આ બાદ ઝડપાઈ ગયા હતા, કારણ કે કોઈને કોઈ રીતે પોલીસ ચોરે ને ચૌટે જોવા મળતી હતી. સરા નાકું હોય, સરા ચોકડી હોય, હળવદની રાણકપર ચોકડી હોય કે મોરબી ચોકડી હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, સાથે અલગ અલગ વિસ્તારોમાં નાઇટ કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું. એટલે આ જે નશાની કરી અને નીકળ્યા હતા તેવા તમામ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ જે નશામાં ચકચૂર થયેલા જે ઈસમો પકડાય છે તેનું એક વખત આપણે નજર મારી લઈએ તો સુરેશ ફુલાભાઈ મકવાણા રહે કવાડિયા, ભૂપત જાદુભાઈ રહે સુખપર, અલ્કેશ ગીરી નટવરગીરી ગોસાઈ રહે હળવદ, રણજીત ઉર્ફે શેખો દેવજીભાઈ ગોહિલ રહે ગોરી દરવાજો, મુકેશ ઉર્ફે મુકો તેજાભાઈ વીરગામી રહે ત્રણ માળિયા હળવદ, વિક્રમસિંહ વિનુભા પરમાર રહે નવા દેવળિયા, રાજુ મેરુભાઈ બાલાસણિયા રહે નવા અમરાપર, જગદીશ રઘુભાઈ બાલાસણિયા રહે ભવાનીનગર ઢોરો, પ્રતિક વલ્લભભાઈ કૈલા રહે અવધનગર સોસાયટી હળવદ અને જયંતિ પ્રેમજીભાઈ મકવાણા રહે ભવાનીનગર ઢોરો અને ગુડુ વીરસિંહ મૈડા રહે હળવદ. આમ તો મેં જે આ તમને 11 નામ જણાયા તે આમ કોઈક ને કોઈક રીતે નશામાં હતા, પરંતુ જેને મેં અગાઉ વાત કરી કે ગુરુનું સ્થાન છે, આ ગુરુનું સ્થાન જેને આપ્યું છે તે નશો કરીને ફરતા હોય તો એ શિક્ષક છે તે શિક્ષણમાં કેવી રીતે કામ કરતા હશે, બાળકોને કેવું શિક્ષણ આપતા હશે? અને તેને લઈને જ સવાલો છે અને તેને લઈને જ આપણે લાઈવ થયા છીએ. અને ખાસ તો દર્શક મિત્રો, તમે પણ કોમેન્ટમાં લખજો કે નશામાં હોય કોઈ પણ શિક્ષક અને રાત્રિ દરમિયાન નશો કરીને દિવસે ભણાવવા જાય તો એ બાળકોને કેવું ભણાવે? રાત્રે જો પાર્ટી કરતો હોય, રાત્રે જુગાર રમતો હોય એવો શિક્ષક જો ભણાવવા જાય તો એ બાળકોને કેવું શિક્ષણ આપે? અને તેને લઈને જ આપણે મિત્રો લાઈવ છે. અને તમારા વિસ્તારમાં આવો કોઈ શિક્ષક હોય, ખાસ તો ગુલ્લીબાજ શિક્ષક હોય, અમે ઘણા બધા પર્દાફાશ પણ કર્યા છે રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં. જ્યારે જ્યારે જઈએ ત્યારે ઘણા બધા ગુલ્લીબાજ શિક્ષકો ઝડપાય છે. આમ તો અમે અગાઉ પર્દાફાશ કર્યા છે અને તમે અમારા સોશિયલ મીડિયા પર પણ આવા વિડીયો જોઈ શકો છો કોણ એ શિક્ષક છે. અત્યારે આપણે એમનું નામ નથી લેવું, પરંતુ વિડીયો તમે ઢંઢોળશો એટલે તમને જોવા મળશે.
એટલે ખાસ તો આવા જે શિક્ષકો કલંકિત હોય, જે રાત્રે નશામાંની પાર્ટી કરતા હોય, દારૂની પાર્ટી કરતા હોય, જુગારની પાર્ટી કરતા હોય, અન્ય કોઈ પાર્ટી કરતા હોય અને સવારે ઉઠે એટલે બની ઠની અને ચાંદલો કરી અને ભણાવવા જતા હોય, આવા શિક્ષકોને લઈને જ આપણે અત્યારે લાઈવ છીએ. એટલે જે મને જે ભલામણ આવી છે અલગ અલગ વ્યક્તિઓની, તેમાં આપણે એક વખત નજર મારી લઈએ તો એક શિક્ષકનું નામ હોય તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જે ભલામણ આવી છે ને તેના ઉપરથી અમને એવું લાગે છે કે આ શિક્ષકને આપણે થોડોક વધારે ચમકાવવાની જરૂર છે. અને શિક્ષકનું નામ છે પ્રતિક વલ્લભભાઈ કૈલા, હળવદના છે અને હળવદની અવધ સોસાયટી છે ને તેમાં રહે છે અને નવા ઘાંટીલાના મૂળ વતની છે અને ખાખરાથળા પ્રાથમિક શાળા છે મૂળી તાલુકાનું, ત્યાં શિક્ષક તરીકે સેવા આપે છે. અને ખાસ તો આવા જે કલંકિત લગાવતા હોય શિક્ષણ જગતને, આવા શિક્ષકો સામે કાર્યવાહી થવી જોઈએ. ખાસ તો શિક્ષણ વિભાગ પણ આ જે શિક્ષક છે પ્રતિક વલ્લભભાઈ કૈલા, તેની નોટિસ આપી અને ખુલાસો માંગવો જોઈએ. આવા શિક્ષકો સામે હજી પણ કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે રાત્રે પાર્ટીની મોજ કરતા હોય અને દિવસે શિક્ષકો જે બાળકોને ભણાવતા હોય કેવા પ્રકારનું ભણાવતા હોય. એટલે ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપીએ તો હળવદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે પ્રકારે હળવદ પોલીસે કામગીરી છે કરી છે તેનેથી પ્રશંસનીય કામગીરી છે. કારણ કે અમે ખુદ કવરેજમાં હતા, અમે 4 વિડીયો લાઈવ બનાવ્યા છે અને તમે પોતે પણ અમારા સોશિયલ મીડિયા ઉપર જોઈ શકો છો ને હજી પણ પડ્યા જ છે. કારણ કે જે બ્રેથ એનાલાઇઝરથી અલગ અલગ વ્યક્તિઓની ચકાસણી થઈ છે અને કાબિલે દાદ કામગીરી છે અને તેને લઈને જ આ 11 જેટલા પીધેલા પકડાય છે. અને તેમાં પણ ખાસ મહત્ત્વની વાત છે કે જેને આપણે ગુરુનો દરજ્જો આપી છે તેવા શિક્ષક, આ શિક્ષક પીધેલા ઝડપાયા છે. અને આજ સવારથી એક જ ધારા ભલામણના ફોન આવતા હતા અને આ ભલામણને લઈને જ આપણે લાઈવ થયા છે. પ્રતિક વલ્લભભાઈ કૈલા જે હળવદની અવધ સોસાયટીમાં રહે છે, નવા ઘાંટીલાના વતની છે અને ખાખરાથળા જે મૂળી તાલુકાનું પ્રાથમિક શાળા છે ત્યાં અભ્યાસ કરાવે છે. એટલે આવા શિક્ષકો સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. અને ખાસ મિત્રો, આપના વિસ્તારમાં પણ કે આવા શિક્ષકો તમને જોવા મળે તો અમને કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. અમે આવા શિક્ષકોને બજારમાં લાવશું અને આ અરીસો દેખાડશું, કારણ કે અમારું કામ અરીસો દેખાડવાનું છે. અને ખાસ તો જો તમે હજી સુધી Najar Halvadni Facebook, YouTube, Instagram like, share અને સબસ્ક્રાઈબ ન કરે તો સૌથી પ્રથમ એ કરી લો, જેથી કરીને આવા જ સમાચારો તમને અહીં જોવા મળશે. આભાર મિત્રો.